તો નમસ્કાર મિત્રો, જય મહાકાળીમાં, જય સિયારામ, બાપા સીતારામ. આજે અમે આવી પહોંચ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ shaktipeeth pavagadh અને મહાકાળી માના સાનિધ્યમાં અમે ટૂંક સમયમાં પહોંચી જઈશું. અત્યારે જે માતાજીના ડુંગર તરફ જે જવાનો રસ્તો છે એ રસ્તે અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો બંને સાઈડ સરસ મજાનો ફોર લાઇન રસ્તો, વચમાં ડિવાઈડર અને સરસ મજાનો રસ્તો છે. હવે અમે ટૂંક સમયમાં પહોંચી જઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર તરફ જવાનો રસ્તો. અને અહીંયાથી મિત્રો આપણે જે પ્રાઇવેટ જે ફોર વ્હીલ જે હોય એના મારફતે આપણે જઈ શકીએ અને આપણું વાહન પણ લઈ જઈ શકીએ. પરંતુ જો ડ્રાઇવિંગ સરખું ન આવડતું હોય તો મિત્રો શક્ય હોય તો પ્રાઇવેટ વાહનમાં જ જવાનું પસંદ કરાય. તો અમે પણ આ જે તુફાન ગાડીઓ છે એમાં 40 રૂપિયા જવાના અને 40 રૂપિયા આવવાના, તો એ પસંદ કરીશું, કારણ કે અલગ અલગ પ્રકારના ઢાળ આવતા હોય છે. તો એના આપણી ગાડી ચડાવવા કરતાં અમે આ તુફાન ગાડીમાં બેસીને જઈશું. તમે જોઈ શકો છો બહુ ઝાઝી તુફાન ગાડી અહીંયા જોવા મળે છે. અને હવે અમે ટૂંક સમયમાં આમાં બેસી જઈશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે બધા યાત્રિકો આમાં જ તે મોટે ભાગે જવાનું પસંદ કરતા હોય છે. તો મિત્રો અમે પણ જો બેસી ગયા છીએ અને બધાના ચહેરા ઉપર ખૂબ આનંદની લાગણી જોવા મળી રહી છે. અને વહેલા સવારના 5 વાગવા આવી ગયા છે. ખૂબ સારું વાતાવરણ છે. બધાય જો મહેમાનને બધાયના ચહેરા ઉપર ખૂબ એટલે ખૂબ સારી આનંદની લાગણી, ભક્તિમય લાગણી જોવા મળી ગઈ છે. પહેલું પગથિયું છે એના દર્શન કરાવ્યા તમને, અને હવે અમે પગથિયા ચડવાનું શરૂ કરી દીધું છે અને ટૂંક જ સમયમાં માતાજીના સાનિધ્યમાં પહોંચી જઈશું મંદિરે અને મહાકાળી માના દર્શન કરાવશું અને બધુંય તમને બીજું પણ બધુંય બતાવવાનું છે. તમે જોઈ શકો છો આ સાંજનો એટલે કે વહેલી સવારનો નજારો છે. સાંજનો તો ન કહી શકાય, 5 વાગી ગયા એટલે તમે જોઈ શકો છો તે પ્રમાણે જુઓ. અને વહેલી સવારે મિત્રો દર્શન કરવા આપણે એમ કહીએ ને પગથિયા ચડવાનો ખૂબ એટલે ખૂબ થાક પણ ઓછો લાગે અને મજા આવતી હોય છે. તો તમે જોઈ શકો છો દીવા પણ અમુક અમુક પગથિયે કરેલા છે, હાથિયા, સાંડલા વગેરે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારનું જે બધું જોવા મળી રહ્યું છે તે. તો મિત્રો હવે અમે હાવ જે માતાજીનું મંદિરનું જે મેન ગેટ છે, પગથિયા પૂરા થઈને ત્યાં મેન મંદિરની નજીક એ ગેટની નજીક પહોંચી ગયા છીએ. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે લાખો યાત્રિકો મિત્રો અત્યારે માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ સરસ મજાનો કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ પાવાગઢ, જો એવું પણ લખેલું છે સરસ મજાનું. તો વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ મિત્રો, મહાકાળી માના સાનિધ્યમાં મંદિરની નજીક, માતાજીના મંદિરની નજીક અમે પહોંચી ગયા છીએ. તો હવે ટૂંક સમયમાં મિત્રો તમને સીધા માતાજીના સૌ પ્રથમ મિત્રો બીજું બતાવ્યા વગર માતાજીના દર્શન કરાવવાના છે. તો હવે સાવ મંદિરની નજીક પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ બધું ખૂબ એટલે ખૂબ બહોળી સંખ્યામાં મિત્રો યાત્રિકો સમગ્ર ભારત વર્ષમાંથી આવતા હોય છે દર્શન કરવા, અલગ અલગ રાજ્યમાંથી. ગુજરાત તો છે જ તે, પરંતુ સમગ્ર ભારતમાં મિત્રો બધાય રાજ્યમાંથી આવતા હોય છે. અમારે પણ જો બધાય મિત્રો અને મહેમાનને બધાય છે, ભક્તિમય આનંદની લાગણી જોવા મળી ગઈ છે, મળી રહી છે. તો હવે હાલો માતાજીના મંદિરની હાવ નજીક પહોંચી અને માતાજીના દર્શન તમને કરાવીએ. હાલો તો મિત્રો જો તમે જોઈ શકો છો તે પ્રમાણે માતાજીના મંદિરની ઉપર ધજા પણ ફરકી રહી છે અને સવારનું વાતાવરણ અતિ સુંદર કુદરતી વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો યાત્રિકોની ભીડ. તો હવે સીધા જ તે માતાજીના દર્શન કરાવીએ તમને. તો વિશ્વ વંદનીય માતાજીના દર્શન કરી શકો છો મહાકાળી માના. તમે જોઈ શકો છો ભારત દેશ નહીં પણ આખા વિશ્વમાં માતાજીના ભક્તો છે મિત્રો. અને ખૂબ એટલે ખૂબ અંદાજિત દિવસના 2 થી 3 લાખ યાત્રિકો આ દિવાળી મહિનામાં દર્શન કરવા મિત્રો આવતા હોય છે. તમે દર્શન કરી શકો છો માતાજીના. જય મહાકાળીમાં. તો ફરી વખત તમને થોડુંક ઝૂમ કરી અને માતાજીના દર્શન કરાવી રહ્યા છીએ. હવે દર્શન કરી લીધા છે તો હવે આગળ વધીએ. અને મિત્રો બીજી વાત એ કે અમારા ભાગ્ય એવા કે જો મિત્રો અત્યારે માતાજીની મંદિરની જે ધજા છે મેન એ ઉપર ચડતી હતી અને અમે આવી ગયા તો એ ધજાનું જે ઉપર જે માતાજીના મંદિર ઉપર જે હતું એ બધું એ પણ અમને જોવા મળ્યું. દર્શન થયા ધજાના, તમે જોઈ શકો છો. અને એક સારા આમ કહીને અમારા ભાગની વાત કે એ પણ અમને બધું માતાજીની ધજાના જે દર્શન થયા ફરકી રહી છે, તમે જોઈ શકો છો મંદિર ઉપર. એટલે તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે આગળ માતાજીના મંદિર અને બીજું પણ તમને હવે બતાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે ધજા માતાજીના મંદિર ઉપર ફરક્યા બાદ આ એ સરસ મજાનું રાસનું પણ આયોજન કરેલું છે. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે દેશ વિદેશમાંથી આવેલા યાત્રિકો, અલગ અલગ રાજ્યમાંથી, ગુજરાતમાંથી આવેલા યાત્રિકો માતાજીના ગરબા ઉપર બધા રાસ લઈ રહ્યા છે અને સવારનું વાતાવરણ મિત્રો અતિ સુંદર અને આખા પાવાગઢ ડુંગરની જે આજુબાજુનું જે વાતાવરણ છે ખૂબ સુંદર મિત્રો જોવા મળી રહ્યું છે માતાજીની ધજા. અને હવે અમે અન્નક્ષેત્રમાં મિત્રો મહાપ્રસાદ લેવા જઈશું તો તમે જોઈ શકો છો આ સરસ મજાનું આયોજન છે. અને વ્યક્તિ દીઠ મિત્રો 20 રૂપિયા ટોકનના રાખેલા છે. તમે જોઈ શકો છો સરસ મજાના ડાઇનિંગ ટેબલ છે અને ખૂબ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને સવારે, સાંજે, બપોરે એમ સરસ મજાની પ્રસાદીની વ્યવસ્થા છે. તો મિત્રો અત્યારે સવારે પૌવા અને પૌવાની પ્રસાદી અને સાથે ચાની પ્રસાદી એવી રીતનું છે. તો અમે બધાએ જેટલા અમારા મિત્રો અને મહેમાનને બધા આવેલા છે બધાએ પ્રસાદી લીધી. તમે જોઈ શકો છો, તમે પણ આવો ત્યારે લેજો. તો હવે આગળ વધીએ. તમે જોઈ શકો છો આ દૂધિયું તળાવ છે, જે માતાજીના મંદિરે આ જાય એના પહેલાં આવી જાય. તો અમે દર્શન કરીને પછી બધું વિચારેલું, તો પહેલાં દર્શન પછી બધું. તો આ દૂધિયા તળાવના તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, જો મંદિરને બધું બતાવે છે. સરસ મજાનું આ દૂધિયું તળાવ છે અહીંયા અને ખૂબ સારી વ્યવસ્થા છે. ચારે બાજુ સરસ મજાનો રસ્તો છે. તમે પણ આવો ત્યારે ફોટા પાડજો અને ખૂબ એટલે ખૂબ મજા આવશે મિત્રો. તો હવે આગળ વધીએ પાછા. તો આ જે માથા ઉપર જે ઓલા સરસ મજાના પટ્ટા આપણે લઈએ એ બધા એ માથા ઉપરલી છોડી અને આ બાંધેલા છે. નીચે ઉતરતી વખતે આ જે જગ્યા છે આ બાજુ ત્યાં તો રોપવેના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. તમે જોઈ શકો છો રોપવે મારફતે પણ તમે જઈ શકો છો. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે રોપવે દ્વારા પણ તમે માતાજીના મંદિર સુધી પહોંચી શકો છો અને દાદરા ચડીને પણ મંદિરે પહોંચી શકો છો. સરસ મજાનું આયોજન છે રોપવેનું પણ. તો હવે આગળ વધીએ મિત્રો. તો તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અમે નીચે જઈ રહ્યા છીએ. પાછા તુફાનમાં બેસી અને રિટર્નમાં પણ 40-40 રૂપિયા લેતા હોય છે વ્યક્તિ દીઠ. તો આ જુઓ, તમે જોઈ શકો છો પર્વતની અલગ અલગ મિત્રો હારમાળા તમે જોઈ શકો છો. ઓલી સાઈડ પણ જોવા મળી રહી છે અને ચોખ્ખું વાતાવરણ, ફોર લાઇન રસ્તો અને અત્યારે વાતાવરણ પણ ખૂબ સારું. અગાઉ કીધું એ પ્રમાણે બધા યાત્રિકો અત્યારે જઈ રહ્યા છે. તો મિત્રો આવો સરસ મજાનો રસ્તો છે. તમે પણ મિત્રો માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા પધારો ત્યારે બધુંય જોજો. હવે અમે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરી અને બધું નીચે જોઈ અને હવે અમે જઈ રહ્યા છીએ.
જો આ ગેટ પણ તમને બતાવ્યો, આવતા હતા ત્યારે બતાવ્યો અને અત્યારે જઈએ તો એ પણ એ ગેટ બતાવ્યો. તો અંતમાં મિત્રો, તમને Video કેવો લાગ્યો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને Video ગમ્યો હોય વધારે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો. ગુજરાત રાજ્ય, પંચમહાલ જિલ્લો, હાલોલ તાલુકો અને સરસ મજાનું શક્તિપીઠ પાવાગઢ, વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ. તો જય મહાકાળીમાં, જય સિયારામ, બાપા સીતારામ. મળશું ફરી વખત નવા વિડીયોમાં.